મિત્રો, સુરતમાં ગત રાત્રે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલા નશામાં ધૂત નબીરાએ 10 જેટલા વાહન ચાલકોને ઉડાવ્યા હતા, જેમાં ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી. જેમાં બે ઈજાગ્રસ્ત દીપક હરિચંદ્ર શેરાડે અને રામસિંગ ચૌધરીને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ બંનેની સારવાર ચાલી રહી છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી. જો કે આ લોકો પીછો કરીને નબીરાને પકડી પોલીસને સોંપી હતા. ગત મોડી રાત્રે વેસુ કેનાલ રોડ પર જીડી ગોયંકાના સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલી ઓડી કારે રોડની કિનારે ઊભેલા 8થી 10 બાઇકને અડફેટે લઈ લીધી હતી, જેથી બાઇક સવાર અને આસપાસ ઊભી રહેલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જાતા બાદ કારના ડાબા ટાયરમાં પંચર પડી જતા 150 મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો કારનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા બે લોકોને સ્થાનિકોએ 108 એમ્બ્યુલન્સ બોલાવીને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યા હતા.